આશીર્વાદ લઈ અને દેવતાઓ તો ગયા છે. ઇન્દ્ર જે ભગવાનના તેજને ગળી ગયો હતો એ અગ્નિમય તેજથી બળવા લાગ્યો ઇન્દ્ર, અને ઇન્દ્ર સ્વર્ગ સુધી પહોંચી શક્યો નહીં પાછો. ઇન્દ્ર બળવા લાગ્યો. ઇન્દ્રે વિચાર કર્યો કે ભગવાન શિવજીના તેજને મેં ગ્રહણ કર્યું છે, હું બળીને ભસ્મ થઈ જઈશ, તો કોઈ ઉપાય કરું, આ તેજને મારા શરીરમાંથી પાછું કાઢી નાખું, ઓકી નાખું. હિમાલય ઉપર આવ્યો અને હિમાલય આવી અને પોતે પોતાના મુખથી પાછું ઓકી કાઢ્યું. ભગવાનનું તેજ હતું, બહાર કાઢી નાખ્યું, વમન કરી નાખ્યું. હિમાલય ઠંડો પ્રદેશ છે, ભગવાનનું તેજ એટલું બધું હતું, એટલું ગરમ હતું, હિમાલય ઓગળવા લાગ્યો. હિમાલય મૂંઝાયો કે આ મને બાળીને ભસ્મ કરી નાખશે, હમણાં હિમાલય આખો ઓગળી જશે. હિમાલયે વિચાર કર્યો કે લાય ગંગાને ખોળે સોંપી દઉં. ગંગોત્રીની અંદર હિમાલય આવ્યા અને હિમાલયે ગંગાજીની ગોદની અંદર એ ભગવાનનું તેજ સોંપી દીધું. મૈયા ઓ ગંગા મૈયા, મૈયા ઓ ગંગા મૈયા,
मैया ओ गंगा मैया, मैया ओ गंगा मैया, ओ गंगा मैया में जब तक ये पानी रहे, मेरे सजना तेरी जिंदगानी रहे, जिंदगानी
रहे। મૈયા ઓ ગંગા
मैया, मैया ओ गंगा मैया।
જગપાવની ગંગા, ચલો ગંગા કિનારે, ચલો ગંગા કિનારે. કેટલો આનંદ થાય છે. આપણે એકવાર જઈએ તો, હા, ગંગા કિનારે આમ લહેર કરતા હોઈએ આપણે, આમ પાછા આવવાનું થાય તો ગમે જ નહીં મને તો. અરે ક્યાં પાછા જઈએ છીએ ગુજરાત, એવું થાય.
मेरे जीवन के ओरे खेवैया, तेरे जीवन के ओरे खेवैया, तेरे हाथों में है मेरी नैया, तेरे हाथों में है मेरी नैया। दुनिया कुछ भी कहे भले कहती रहे, दुनिया कुछ भी कहे भले कहती रहे, मेरी पूजा तेरी दीवानी रहे,
દીવાની રહે.
दीवानी रहे।
જય મૈયા, જય મૈયા,
ओ गंगा मैया, मैया, ओ गंगा मैया, ओ मैया, ओ गंगा मैया, मैया, ओ गंगा मैया।
મૈયા હો ગંગા મૈયા. ભાવ સે હર હર ગંગે. માં ગંગાજીના અંદર ભગવાન શિવજીનું તેજ કેટલોક સમય ગંગાજી સહન ન કરી શક્યા. ગંગાજી વહેતા વહેતા જ્યારે પૃથ્વી પર પધાર્યા, ગંગાજી પણ તેજને સહન ન કરી શક્યા અને ગંગાજીએ એ તેજને પોતાના અંદરથી ઉઠાવી અને એક જંગલના અંદર ઝુંડનું વન હતું. ઝુંડ એવી વનસ્પતિ થાય, ખૂબ જ ગાઢ હોય. ઝુંડના વનની અંદર ફેંકી દીધું, ઉછાળવાના અર્પણ કરી દીધું. ઝુંડના વનની અંદર ભગવાન શિવજીનું તેજ એક પછી એક દિવસો, આટલા દિવસો થયા હતા, પરિપક્વ થયું છે. એના અંદરથી એ ઝુંડના વનની અંદર સુંદર મજાના પુષ્પની વચ્ચે એક બાળકનો પ્રાદુર્ભાવ થયો, એક બાળકનો જન્મ થયો, જેને આપણે કાર્તિક સ્વામીના નામથી ઓળખીએ છીએ. બોલીએ કાર્તિક સ્વામી ભગવાન કી જય.